દસ દાડાથી એક ધારા કામકાજ કરતા હતા સવારથી સાંજને. તમે આપણી હાલત પણ જોઈ શકો છો કે. જય માતાજી મિત્રો, તો કેમ છો? ગુડ મોર્નિંગ, શુભ સવાર. સવારના વાગી ગયા છે વહેલા સાડા છ અને જો સૂરજ નારાયણ હજુ નીકળ્યા નથી. અને વહેલા ઉઠવાનું કારણ એ કે આપણે હવે અજમો વાટી નાખ્યો છે અને કરવાનો છે ભેગો, તો તેના માટે જવાનું છે વહેલા વહેલા. આજે ઘણા દિવસ પછી આપણો વ્લોગ આવે છે રો, કારણ કે કામમાં પડીએ દશેરા પછીના જે એક ધારા કામમાં કામમાં લાગી અજમો વાટવામાં ચારથી પાંચ દિવસ થઈ ગયા અજમો વાટવામાં, અને પછી આપણે લેસોને ભેગો કરવામાં, તો આજે જવાનો ભેગો કરવા. તો બને રહેજો વિડીયોમાં અને કન્ટિન્યુ રહેજો. બાકી ઘણા દિવસ પછી વિડીયો એટલે બાકી હજી જો સૂરજનારાયણ પણ નીકળ્યા નથી એટલે આપણે ડેલી વિડીયો વાળથી સ્ટાર્ટ કર સ્ટાર્ટ કરી નાખ્યો. ચાલો બને રહે વિડીયોમાં, જાય ખેતરે ભેગા કરવા માટે. તો ફાઇનલી મિત્રો આપણે ખેતરે પહોંચી ગયા છે અને હવે કરવાનો છે અજમો બધો ભેગો. વાટી તો નાખ્યો હતો અને જો આટલો ભેગો પણ કર્યો. તો પાંચ જણા છીએ અજમો ભેગો કરવા આવ્યા છે અને હવે ભેગા કરવાનું કામકાજ કરવાનું છે. બાકી તો મને બતાવી દઉં કેટલો ભેગો કર્યો અને વાટ્યા પછી તો વાગી ગયા સાત. હવે જુઓ કે સૂરજનારાયણ કમ્પ્લીટ નીકળી ગયા અને અહીં તો બધો વાટી જ નાખ્યો છે. જો આ બધો ભેગો કર્યો આટલો, અહીંયા બધો વાટેલ જ પડ્યો છે, સામે વાટેલ છે. તો આટલો ભેગો કર્યો, સો ભારિયા હે દાડિયા આયા ચાર પાંચ. પોટકા પોટકા ભેગો થાય.
આ તો ભલે ભેગું કરીને જ દેવાનું.
આ દિવસે ફટાફટ બાસો નાખવા જ મન થઈ જાય ભેગો આટલો. હોય થોડો ખે ભેગું કરવા કરવાનું ચાલુ થઈ ગયું છે. સુખી ભેગી કરે.
ચલો ચલો, આનાથી ભેગો કરો. ચલો, ચલો, દડા થઈ ગયા. થોડોક બાંધો. હા, ભાગ રહ્યો ભેગો કર્યા વગર થાય રહ્યો આમ તો બે ઢગલા થયા. લે આને તારે પોટકા ઉપડે. હવે પોટકા આપણે લાવી લાવીને ઢગલો કરેલા, બે પારા થયા, એક એ રહ્યો ને કા બે પારા. હજુ આ ચાર પારી બાકી છે, બીજું આ બધા બાકી. ચાર પારિયા ભેગા થઈ જાય એટલે આ ભાગ પૂરો. તો આરે ભાગ રહ્યો. હવે આઠ પારી જ ને, અરે નવ હે. ચલો, આઠ પારી હશે, ચાર ચાર લઈ લો, બે બે લઈ લો એટલે ચાર લો એટલે બધો નવ હે, એક વચ્ચે વાહે. ઓહ, કેટલા વધે હે? સના કની કેટલા પારિયા છે ગાલે? હા, બોલો થઈ રહ્યો. કલાક થાય, બે કલાક થાય જાય આમાં, દોઢ કલાક જેવું થાય. દોઢ કલાક થાય નહીં હજુ કે વધારે થાય? કેટલી થાય? તારી લાગે પારિયા ઘણી છે. હલો, ચલો ચા પીવાનો, પણ ચા મેલો. એ છોડી, ચલો બધા ચા બનાવડો. આ તો પણ હું ગગો પીવા વાળા હશે, બીજા નહીં હોય ને કોઈ.
તો આ બાજ ભેગો થઈ ગયો. હવે આપણે હજી હવે હજી તો આ બાજ અજમો ઊભા રહીએ ત્યાં ઢગલો મોટો થયો, બાકી બે બે બંને ઢગલા. દાડીએ લોકો પાણી પીવેલા છે અને પછી જાય આપણે ચા મેળવા. ચા જે દાડીએ બધાને કે ચલો કરો મંડો ભેગો, નહીં પાણી પી લડો. આ ચોખા ખવડાવવાના છે વળી પાછા.
ખારા ખારા.
ચા ખારા હોય, મીઠા હોય છે. કાલે અસલ નતા બન્યા
કાલ તો અસલ.
તો આજે અસલ જશે. હવે હજી એક વાયનું હોય ને એને પાછું દબાઈ નાખજી બરોબર, હજી દબાઈ નાખજી બરોબર, એટલે આમ પોરકા નાખતો દબાઈ નાખશે ઉડે નહીં. દસ દિવસથી એક ધારા કામમાં લાગે છે દશેરા જ્યાં તારના ને, એટલે તમે આપણા હાલ તો જુઓ કે કેવા થયા હતા. ખેતી કામમાં તો આવું બધું રહે, પણ કે હવે આ સહેલું કામકાજ છે. અજમાનું અજમો વાઢવાનું કામ પતી ગયું ને ભેગું કરવાનું ચાલુ છે. એટલે અત્યારે આપણે બનાવવા આવીએ છીએ ચા. તો ચા આપણો બને છે દાળિયા માટે, કારણ કે આપણું જ ખેતર છે તો આપણે દાળિયા લઈને આવ્યા છે. બાકી અજમો ભેગો કરવાનું કામ ચાલુ છે. જેટલો અજમો થાય છે એ પણ તમને જણાવીશ. અત્યારે આપણે ચા બીજો મૂકી દઈએ અને દાળિયાને પાવાનો છે તો ચા થાય છે આપણો. છાશનો નાસ્તો પણ લાવે છે, એ પણ આપણે જાતે જ બનાવ્યો છે. બધું કામકાજ હાથ જ કરવું પડે. તમે જાણો છો કે આપણી પત્ની મુક્તાને ડિલિવરી થયા બાદ હજી પંદર કે એક મહિના જેટલો આરામ કરવા માટે સમય લાગી જાય. ભગવાન માતાજી દયાથી આપણે ઘરે દીકરાનો પણ જન્મ થઈ ગયો અને બધું અત્યારે અજમાનું કામકાજ ભેગું થઈ જાય પછી ફરી પાછા આપણે ત્યાં જ જવાનું છે. તો ચાલો ચા બીજો બનાવીએ. ચા તો બને છે અને નાસ્તામાં તમને બતાવી દઉં કે શું લાવ્યો છું, બન્યા રહો વિડીયોમાં. તો આપણો ચા તો રેડી થઈ ગયો છે. હવે અમને બોલાવો કે ચા પી લ્યો, એટલે કામકાજ આગળ વધારીએ. આજે છેલ્લો દિવસ છે કામનો, એટલે ઘટાડવાનો રહેશે. બાકી ચા તો રેડી થઈ ગયો ને હવે નાસ્તા ખારી ભાત બનાવી લાવ્યો. મેં બનાવ્યા છે, કેવા છે તમને દેખવામાં તો સારા જ લાગતા હશે. આ બધા કે ચોજી અમને બોલાવા ભેગો કરે છે. તો બધા દાડિયા જે મજૂર છે બધા જે સામે ભેગો કરેલા છે અને જો બે ઢગલા થયા અને આપણે ઢુલાના સાહેબ બનાવે છે ચા.
હાથ ધોવા લે, હાથ ધોઈ લે લે.
હા, ફટાફટ ધોઈ લો ને ચોખા ખાઈ લો. શું ખીજવાનું કરી દઉં, લઈ લીધા વાટકામાં. ટોળા ઢગલામાં માતા નથી એટલે વળી પાછા જે હતો એ ઢગલામાં નાખવા પડશે. આપણે પોટકો ઉપાડે એટલે દેખાતું નથી. ઓહ, પોટકો ભમેરો છે. આપણે પોટકો નાખી દીધો છે માથા ઉપર હતો. તો ઓલા ઢગલામાં નતા મારા, હવે ઢગલો બદલાવે ને ઘણા નથી રહેતા, એને હાર્યું રહી ભેગા થઈ જવા આવ્યા. ફાઇનલી અજમાનું કામ પૂરું. વાગી ગયા સાડા અગિયાર, સાડા અગિયાર થયા. ત્રણ હારી રહીએ સેલી, આખા અજમો ભેગો થઈ ગયા મન જવાનો હવે બધોય. ચલો ચલો ફટાફટ, તડકો થાય રહે. થોડોક રહ્યું સુખી હેડા છૂટો થઈ જાય નહીં. ચલો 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 ચલો, અહીં ભર લીધી. ઓલી ના હોય, શું કહેવાય, ઘો ના હોય. હમ
છોકરી રે ભૂમાં.
ઘોથી બી હે, ઘોથી. તો ફાઇનલી મિત્રો આપણે અજમાનું કામકાજ પૂરું થયું, વાઢવાનું અને ભેગું કરવાનું ભેગું પણ થઈ ગયું છે, ત્યાં તમે જોઈ શકો છો. તો અજમાનું કામકાજ પૂરું થયું અને દસ દાડાથી એક ધારા કામકાજ કરતા હતા સવારથી સાંજને. તમે આપણી હાલત પણ જોઈ શકો છો કે સ્ટાઇલને આપણે આમ થોડોક બદલાવ જ આવી ગયો, કારણ કે ખેતીમાં કામમાં જ આવવું જોઈએ અને વિડીયા પણ ના આવતા, કારણ કે એકલા હાથે કામકાજ હતું. સવારે વહેલા ઉઠીને બધા માટે નાસ્તો પણ હું તમારી જાતે ખુદ બનાવતો, દસ લોકો એ કામ કરવા માટે આવતા. અને આજે કામ કરતા લગભગ સોથી સાત સાત દિવસ આજ થઈ ગયા કમ્પ્લીટ. અને અજમાનું ભેગું કરવાનું અને વાટવાનું કામકાજ પાંચ દિવસ વાટતા થયા અને બે દિવસ ભેગું કરતા થયા, અને જો ભેગો પણ થઈ ગયો હવે તો હવે કાઢવાનું કામકાજ રહ્યું છે, બાકી બીજું કંઈ નહીં. તો હવે એને આપણે કાઢીશું, એ પણ તમારે આ વિડીયો હું જરૂર લઈને આવીશ. બાકી તો અત્યારે આપણે જોઈ શકો છો ભેગો થઈ ગયો, બે ઢગલા કમ્પ્લીટ ટોંગા જેટલા જેટલા માપના કર્યા છે ને દાળીએ બધા હતા, થોડોક હવા એ વાઢેલા છે ને વાયરો ને એવું બધું વંતુર નહીં થાય પહેલાં બધું ભેગું કરી નાખો તો ભેગું થઈ ગયું છે. તો હવા થોડાક એ ભેગા કરવાના છે. ચાલો મિત્રો, હવે બે ઘટાવીએ તારે મળીએ વિડીયોમાં. જય માતાજી.